આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. ગુજરાતમાં પૂરની સ્થિતિ વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ફોન પર વાતચીત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. શ્રી મોદીએ પૂરથી સ્થિતિને પહોંચી વળવા કેન્દ્ર તરફથી શક્ય તમામ મદદ પૂરી પાડવાનું આશ્વાસન આપ્યું છે. હવામાન વિભાગે આજે રાજ્યના અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લા માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દરમિયાન વડોદરા સહિતના પૂરથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં રાહત અને બચાવ અભિયાન યથાવત છે. ભારતીય હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અલગ અલગ સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે કાંઠાળ પટ્ટામાં વરસાદનું જોર જોવા મળ્યું હતું. તે વચ્ચે સાંજના છ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી નોંધાયેલ વરસાદમાં અબડાસા તાલુકામાં બસો પચોતેર મિલીમીટર, લખપત બસો છવ્વીસ, નખત્રાણા બસો ત્રણ, માંડવી એકસો બ્યાસી, અંજાર એકસો ચોવીસ, મુન્દ્રા સત્તાણું, ભુજ છ્યાસી, ગાંધીધામ બોતેર, ભચાઉ છત્રીસ અને રાપરમાં અઠ્યાવીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જિલ્લા સેવા સદન ભુજ ખાતે વરસાદની આગાહીના પગલે વહીવટી તંત્રની તૈયારીઓ અંગે કલેક્ટર અમિત અરોરાએ બેઠક બોલાવી હતી. જિલ્લા કલેક્ટર જિલ્લામાં ડીપ ડિપ્રેશનની પરિસ્થિતિના લીધે અતિ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે તમામ અધિકારીઓને એલર્ટ રહેવા સૂચના આપી હતી. કલેક્ટરે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રાંત અધિકારી, મામલતદાર સાથે વાત કરીને હાલની વર્તમાન પરિસ્થિતિ માહિતી મેળવી હતી. અતિ ભારે વરસાદની સંભાવનાના પગલે આગોતરું આયોજન કરવા માર્ગદર્શન આપ્યું હતું. ભારે વરસાદની પરિસ્થિતિ વખતે સ્થળાંતર માટેની પૂર્વ તૈયારીઓ, રોડ રિસ્ટોરેશનની યુદ્ધના ધોરણે કામગીરી, નાગરિકોને મીડિયાના માધ્યમથી સચેત રાખવા, બંધ રસ્તાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવા સહિતની બાબતે અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં કામ કરી રહ્યું છે. આગામી ચોવીસ કલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહીના ભાગરૂપે કલેક્ટર દ્વારા નીચાણવાળા વિસ્તાર, જોખમી નદી નાળા સહિતના વિસ્તારમાં લોકોને ન જવા અપીલ કરી છે. કચ્છમાં સતત પડી રહેલા વરસાદને કારણે ભુજનું હમીરસર તળાવ છલકાઈ ગયું હતું. ડિપ્રેશનની અસર તળે પવન સાથે ભારે વરસાદ મોડી રાત્રિના હમીરસર તળાવ છલકાઈ ગયું છે. ભુજના ચોથા મહિલા અધ્યક્ષા અઠ્યાવીસમી વખત સરોવરના વધામણા કરશે. આ અગાઉ ઓગણીસો ઓગણએંસી, ઓગણીસો એંસી અને ઓગણીસો એક્યાસી સતત ત્રણ વર્ષ બાદ આ વખતે હમીરસર બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં ઓગની જતા હેટ્રિક નોંધાઈ હતી.
હાલમાં પડી રહેલા અતિભારે વરસાદ તથા હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહીના કારણે સાવચેતીના ભાગરૂપે આજે જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારીની યાદીમાં જણાવાયું છે. કચ્છ સહિત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રેલવે અને એસટીને અસર પહોંચી છે. ત્યારે ગઈકાલે બાંદ્રા ટર્મિનલથી એસી સુપરફાસ્ટ એક્સપ્રેસ બાવીસ નવસો ત્રણ નિર્ધારિત સમયે ઉપડી હતી. મોરબીમાં ભારે વરસાદને કારણે મચ્છુ નદીમાં પૂર આવતા માળિયામાં પાણી ફરી વળ્યું હતું, જેને લઈને માળિયા કચ્છ નેશનલ હાઈવે ચોવીસ કલાક કરતાં વધુ સમય સુધી બંધ રખાયો હતો. ગઈકાલે હળવા વાહનોને પસાર કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા માળિયાની મુલાકાતે પહોંચ્યા હતા. માળિયા નજીક રેલવે ટ્રેકને ભારે નુકસાન સર્જાતા રેલવે ટ્રેક ધોવાઈ ગયો હતો. રાજ્યના કરાર આધારિત તબીબોને આપવામાં આવતી ખાનગી પ્રેક્ટિસને છૂટ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. ખાનગી પ્રેક્ટિસ વગર કરાર આધારિત સેવા આપતા તજજ્ઞ તબીબોના દર માસના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. સર્જરી સાથે સંકળાયેલા તજજ્ઞ તબીબોને પ્રતિમાસ મળતા વેતન ઉપરાંત મેજર અને માઇનોર સર્જરી માટે ત્રણસોથી બે હજાર રૂપિયા સુધીની પ્રતિ રકમ સર્જરી આપવામાં આવશે. આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.